તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સોરી, ગુડ મોર્નિંગ બોલાઈ ગયો, હવે તો ગુડ આફ્ટરનૂન કહેવાનો સમય આવી ગયો. બપોરની રસોઈની તૈયારી થઈ ગઈ, વ્લોગ મોડો શરૂ કર્યો અને 12 વાગી ગયા છે. Good afternoon Sapna.
Good afternoon.
બોલો, આજનો મેનુ બોલો. એક વાહ, દાણા ઓછા છે.
વાલોળનું શાક અને કઢી ખીચડી,
કઢી ખીચડી, એટલે કઢી
કઢી ભાત.
કઢી ખીચડી.
ભાત ખીચડી બનાવવાના. ઊભા ઊભા મેનુ નક્કી થઈ જાય. ભાભી, good afternoon.
Very good afternoon.
ઓહો,
કઢી છે, કઢી. કઢી કોને કોને ભાવે કોમેન્ટ કરજો. તો કઢીની રેસીપી આપીશ મસ્ત.
કઢી, હા, કઢી લગભગ બધાને ભાવતી જ હોય મારા ખ્યાલે, એવું મને લાગે છે. અને ક્યાં છે એડવર્ટાઈઝ?
વીડિયો થઈ ગઈ નીચે.
ઉપર હમણાં રહેતો જ નથી.
નીચે રમતા શીખો.
હા, નીચે રમતા શીખ્યો છે એટલે નીચે જ નકરો પીડો રહી છે.
બહુ ઓછો જોવા મળે છે હમણાં ઉપર.
અને આમે તે હવે એ નીચે રમે છે ને એટલે વારે વારે ફરિયાદ લઈને, આ પપ્પા મને આમ કરે છે, કાકા મને આમ કરે છે, આંગળી પકડીને આપણને લઈ જાય હો. કોક બેહવા ન દે ને, હારે બધા દોસ્તારો બેઠા ને બેહવા ન દે ને તો આવે કાકા ને બેસવા દે, મને લઈ જાય. હેતાન જવો ત્યાં કંઈક વેન કરાવે છે. કઈ ન લીધું, મમ્મીએ કંઈક લીધું. હેતાન તો પૈસા દેવા ગયો તો ખાલી. આપણે મમ્મી આવે જોઈ શું શું લીધું, લગભગ બોરિયા બકલ લીધા છે.
કટલરી લારી ખાલી જ ન હોય.
હે ને આવ્યું.
મમ્મી, બર્થડે હતો તુલે.
કોનો?
જોઈનો.
કોનો?
મસુલે જોઈ આવે ને એનો.
જોઈનો?
હા.
હું આપ્યું?
કેક.
ક્યાં છે?
કેક આપી. બીજું હું આપ્યું?
બીજું કઈ નહીં ખબર.
અને તો એ હું કઈ કહો? બીજો એમ જ ખેંચા કરે ટી-શર્ટ લાંબુ કરતી.
મમ્મી હું લીધું?
કેટલા મમ્મી પર્સ છે તો નકરા પર્સ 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 જ લીધા કરે નકરા.
પર્સ છે, નકરા પર્સ
મમ્મી પાસે એટલા પર્સ છે ને
કેટલા ભાઈ એને ખાનું વીકવીને તો 10 થી 15 તો નીકળે.
વધારે. મમ્મીની પાસે એટલા પર્સ છે. હું નાનો હતો ને ત્યારથી મને ખબર. તારી પાસે 5 છે. મમ્મી પાસે પૈસા એટલા હશે.
બે ખાના આમાં આવો નાખવાનું.
હે, એમાં પૈસા
આમાં
એમાં ડાયરી, આમાં પૈસા ને આમાં સાયરી.
ડાયરી કેમ ખબર? કહું મમ્મી, મમ્મી એ બધા જ તે ફોન નંબર ડાયરીમાં સેવ લખેલા છે, પછી એમાં જોઈ જોઈને ફોન કરે બધાને.
લે ઠોકીને હમણાં.
કેમ કાંઈ તને તારું કાંઈ બગાડ્યું? કાંઈ બગાડ્યું? હવે બગાડું જો તું.
મારીને એક દાપટ.
મારી મારી
એમ ન કરાય.
એક દાપટ મારીને.
એ એ એ બોલી બોલી બોલીશ બોલીશ નહીં બોલ ને, સોરી કહી દે.
ટમેટાનું શાક કરો.
એ રોયો રોયો રોયો. બહાર આવીને હંતાણો છું ને હેતાંશ મેવણું ગોતે છે. હવે માર પડવાનો મને.
ઓય નહીં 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 નહીં, વાગે છે ઈ. મમ્મી આને કઈ કહેવાનું છે? અને સોરી સોરી સોરી, દરવાજો નથી ખુલતો. બસ બસ બસ, મેં તને એટલું બધું નહોત મારી, એક મારી હતી ખાલી. પછી બધા એમ કહે છે કે હેતાંશ કેવો બગડી ગયો તું, એમ માર મને. Sorry sorry.
દોડી આવી.
ક્યાં ક્યાં એ પતંગ આવ્યો, પતંગ આવ્યો, લે લે જલ્દી ઊંચો કર, થઈ જા.
આપો.
લઈ લે, થોડીક ઊંચી છે, ઉપર નથી આવી. હાલે હું અંબાવું છું, અંબાવું છું, લે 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 લે, જો લે, કૂદકો મારીને લઈ લે, માર ઠેકડો. વાઘ છે તને. જો આ કવડી મોટી લચ્છી આવી બનાવતા આવડે? અને અમારે લચ્છી કે બીજું કઈ તૂટી જશે, આંગળે તૂટી જશે, આંગળી કપાઈ જાય. હેતાંશ રહેવા દે. હારો હાલો, હવે ભાગવાનો સમય આવી ગયો છે. હું અય નહીં, આ ક્યાંથી મળ્યું? બીજું બીજું ક્યાંથી મળ્યું?
હવે હું હાથમાં લઈને તો પડી જાય.
પણ એ વાગે.
લાય.
વેલણ સામે વેલણ, કોનો વિજય થશે?
વેલણ લાય, વેલણ લાય. ખાવું છે કે દેવું છે? અડાડી અને અડાડવા ચાલે એટલે વારો પાડી દઉં, જોઈ લે તું. લાય. તો કાકાને અડાડ્યું ને વેલણ તો પછી રોતા નહીં આવડે પછી કે.
ત્રીજું વેલણ આવશે. આવ્યું બ્રહ્માસ્ત્ર આવ્યું,
લાય.
આપી દે, જમા કરાવ. હા આપણે આમને રમીએ, ઘોડો ઘોડો રમીએ. એલ
કઈ તો કામ ખબર પડે.
આવ્યું આવ્યું મમ્મી,
ધીરે દોડતા નહીં, મારે ને એટલે ઠોકજો એક આમ.
મારશે તાર મમ્મી પછી તને.
માર્યું એને ભાભી.
તું ઘડી ભૂલ પાડી ક્યાંક નહીં આવતા દિશે ભૂલી જાય.
ક્યાં જાવું, મને કોઈ રાખતું નથી.
શું છે?
હવે આને કયો ને દાંડિયા રમે છે.
તો વેલણ ભાગી ગયો.
આવું અહીંયા મૂક દો. ચાલો મેં સરેન્ડર કરી દીધું. સામે વાળાના પક્ષના હથિયાર લઈને મને ને મને પાછો મારશો તું. હેતાંશનો વારો પડવાનો છે. મારા નીચે આવી ગયો છે. કરી તોફાન કરીશ? ના પડ, ના પડ, ના પડવાની. કરી તોફાન કરીશ? હે જો પગ બાંધ દઉં છું ખેમ તારા. જો બચીને હું ઓફિસે વહી ગયો હતો અને અત્યારે જેને યાદ જ છે, દરવાજો બંધ કરી દીધો.
ભાગો રે, ધક્કો મારમાં.
આવા દે. સોરી દીકા.
કેમ રિહાણો છો?
હે મારે જમવું છે, મારે જમવું છે દીકા.
રિહાણો છો? ખાતા ખાતા ઊભો જોઈએ તાર.
થોડુંક જમીન વહી જાઉં ઓફિસે. ચાવી તર તો હું ક્યાં જાય, કોણ થાય આ દુનિયામાં મારું?
પછી હમણાં કાકાને હારે જ જાય હો પાછો, ખબર છે, લઈ નહીં જાય.
નહીં જો પણ ખાલી મેં
તાર રોટલી ઠરી જાય, હાલ ને તું.
જો મસ્ત કઢી બની ગઈ છે, લાપસી બનાવી.
આવી ગયું છે બધું.
એ ચશ્મા પહેરતો કેમેરા જોઈ ગયો ને નો પહેર્યા. અત્યારે હું છે ચેક કરતો તો છેલ્લે મેં વિડીયો કયો ઉતાર્યો હતો, તો હેતા સરે બાંધવાનો સપના એમ કહે છે કે આજ તો વ્લોગમાં આખો દિવસ બાંધ્યો જ છો.
આ તો પણ એવું તો કર્યું છે.
હું વ્લોગ ઉતારવા આવ્યો, હા હેતા સર બાંધ્યો, હેતાંશ રોવા મળ્યો ને તેથી હું ભાગીને ઓફિસે વહી ગયો, એટલે વ્લોગ પાછો અધૂરો થઈ ગયો.
બે સવારથી નકરા બાદ જ છે.
પાછો આવ્યો, પાછો બાંધ્યો, પાછો ઓફિસે વહી ગયો, બાંધવાનો જ વિડીયો આવ્યો. અને અત્યારે હેતાંશ ગયો છે મમ્મી સાથે દૂધ લેવા અને બાકી થોડુંક શાકભાજી લેવા, અને અડધું શાક તો આપી ગયા. ઠેલી ફૂલ થઈ ગઈ ને એટલે કદાચ નહીં, ઠેલી ફૂલ નહીં, અહીંયા સામધામ ઓલા એસએમસી વાળા આવ્યા છે લારી વાળાને હટાવવા, તે એ બધા ભાગી ગયા લારી લઈને. તો ભાભી આટલી ખરીદી કરી શાકની, બાકીની ખરીદી કરવા ગયા છે ને હેતાંશ સાથે ગયો, ભાઈ ગયો ચોપાટીએ ચાલવા માટે. અને બાકી શેરીમાં જે રંગોળી કરી હતી એમાં બહુ બધી જરી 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 હતું. છોકરાઓ રમે પછી ઘરે આવે ને તો આખું ઘર જરી જરી વાળું થતું હતું. તો બધા એવો નિર્ણય લીધો કે સોસાયટીની શેરી જ ધોઈ નાખવી. તો આખી શેરી ધોઈ નાખી. જો તમને બતાવું, જો અમારી આગળથી લઈને અહીંયા સુધી શેરી ધોવાણી ને પાછળ ધોવાનું થોડું. અને આ મિત્રો ઘણા મિત્રો સાડી લેવા માટે આવતા હોય પણ સન્ડેના દિવસે આવતા હોય તો સન્ડે આપણે પ્યોર બંધ હોય છે. સન્ડે એક દિવસ જીવી લેવાનું, એટલે રવિવારે તમારે ન આવવું સાડી લેવા માટે. બાકી તમે આવી શકો છો સવારના 9 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી. 6 વાગ્યા પછી અમે જીવવી છે, એટલે જીવી લેવા એમ છે. કસ્ટમર આવે તો ના જેમ મને એમાં ના જ પાડીએ છીએ, નજીકના હોય તો ના પડતી, કાલે આવજો, આરામથી આવજો, એટલે તમારે તે વચ્ચેના સમયમાં આવી જવાનું એમ. એટલે અમે શાંતિથી રહી શકવી. બાકી દુકાનો તો તમે રાત્રે ખુલ્લી રાખો તો રાત્રે કસ્ટમર આવે, તો જીવવું ક્યારે શાંતિથી, એટલે તમારે ટાઈમે આવવું. હવે ધીમે ધીમે મમ્મી આવી ગયા છે, ઉપર વાત કરવા ગયા હતા ફોનમાં. ફોનમાં ને ડિસ્ટર્બ ન થાય એટલે ઉપર વહી જાય, શાંતિથી વાત કર્યા કરે, પછી આવે નીચે. એટલે આપણે વિડીયો અહીંયા હરખો ઉતરે અને એનો અવાજ ન આવે. પેલા ભીંડા છે ને સાદા પાણીમાં ધોઈ નાખ્યા અને હવે કેંગન વોટરમાં ધોવાના છે. જય યોગેશ્વર મમ્મી.
જય યોગેશ્વર.
બોલો ત્યારે હું કેવું હતું, કોનો ફોન હતો?
આશા મહેતા.
અને મમ્મી હજી તો કેટલો દિવસ છે, અંજવાળું છે, તમે કેમ સિરીઝ શરૂ કરી દીધી હતી?
પછી આનું જવાનું છે. લાઈટ બંધ કરી દીધી કો.
હું આવીને કરી ગયો. સમય છે સિરીઝ શરૂ કરવાનો.
મને શું ખબર, બે દી રાખી ચાલુ.
બે દી ભલે શરૂ, પણ કે દિવસે રખાય. થોડીક વાર પેલા છે ને પાણીમાં ફુલાવર એમને રહેવા દેશું, પછી ભીંડાનો વારો લેશું. જે આખા કાંદા આવે એના પાનનો શું બને?
શાક ખાધું.
કયું કયું શાક કીધું?
ખાધું.
ખાટિયું શાક. તું કયું શાક કહેતી?
મેં ઈ જ કીધું તું, મારે કાંદા ને ખાધું ખાવાનું મન થયું છે એમ કે.
મમ્મી, આપણે આગળ ક્યારે એવું બનાવ્યું હતું?
હા, કેટલી વાર ભૂખ લાગે.
મને કેમ નથી ખબર?
તમને નામ ન ખબર હોય ને શાકના એટલે ખાઈ લ્યો, બાકી શાકના નામ તો ખબર ન હોય, જે આવે એ ખાઈ લેવાનું.
ખાઈ લેતો હશે હું. બાકી મેં કીધું આ નવું શાક આવ્યું ખાર્યું. અમે હવે એક બે દિવસમાં ઘરની સિરીઝ કાઢી નાખવી પડશે, કેમ કે એ તડકે તપી તપીને બગડી જાય. એટલે એક બે વાર વધુ યુઝ લેવા માટે આપણે હવે પ્રસંગ પૂરો તો સિરીઝ એ કાઢી નાખશું. એમાં હું કાલે એમ વાત કરતો હતો કે આપણે પરમનન્ટ રહેવા દઈએ. હું મમ્મીને કહેતો હતો પરમનન્ટ રહેવા દઈ. મમ્મી શું કીધું હતું? મમ્મી શું કીધું હતું?
કોઈ હારા ન ગણે એમ.
હા, કે કઈ પ્રસંગ વગર થોડું કઈ રહેવા દેવાય ઘરમાં, કે સિરીઝ આમ પ્રસંગ હોય તો જ રહેવા દેવાય.
હરોજ દીવા.
હરોજ દિવાળી, હા અમારે અહીંયા હરોજ દિવાળી હતી. આજે દિવાળી હતી, લાપસી બની હતી, બપોરે ફાડા લાપસી બની હતી અને કઢી ખીચડી. બોલો, આજનું મેનુ જ કંઈક અલગ હતું. અને અત્યારે બનાવવાના છે બટેકા પૌવા.
એમાં એવું હતું, હેતાંશને છે ને સ્વીટ વધારે ભાવે, તો એ ખાઈ લે ને એના માટે અમે એક વસ્તુ બનાવી કે ખાઈ લે.
ઓકે,
એ સ્મેલ આવે ને ત્યાં એમ કહી દે, મમ્મી ખીર બનાવી છે ને ખીર.
હા, એને ભાવે સ્વીટ વધુ ભાવે, મને તીખું વધુ ભાવે. અને હું કેવું તો હા, અમે લોકો બટેકા પૌવા કેવી, પછી હાઈવે ઉપર સડો ને આમ નીકળો ને એટલે એ બાજુ એમ કહે કે કાંદા પૌવા, પૌવા બટેકા.
કાંદા પૌવા.
એ લોકો પૌવા બટેકા કે, કાંદા પૌવા કશું તું નવું લે, અને અમે બટેકા પૌવા કે, બટેકા પૌવા, બટેકા,
ગોલવાડિયા હોય ને, એ ગોલવાડિયા નથી કહેતી, પણ ઘણા લોકો કાંદા પૌવા કહે.
કાંદા પૌવા કે, બટેકા પૌવા કે, પૌવા બટેકા કે, અલગ અલગ ઘણા નામ હશે. ચાલો તે હવે ભાભી આવે ત્યારે મળીએ પાછા. અને અમારા સોસાયટી મંત્રી છે મારા પપ્પા, અને આવતીકાલે ચૂંટણી છે સોસાયટીમાં, તો જોઈએ છીએ હવે પાછું કોણ મંત્રી બને, કોણ પ્રમુખ બને. એટલે આવતીકાલે એનું રિઝલ્ટ આવશે, સાંજે મિટિંગ છે, એટલે હું લગભગ પરમ દિવસના વ્લોગમાં કહીશ. તો ચૂંટણી થવાની છે. ચૂંટણી એટલે અમારે મિટિંગ કે ચૂંટણી થાય, બધા ચૂંટાય, વધુ મત હોય એ લોકો બધા પદ ધીમે ધીમે લે. એટલે આવતીકાલે મજા આવવાની છે ચૂંટણીમાં. તો જો કે વિડીયો નહીં ઉતારું, પણ મજા આવે એ ચૂંટણીમાં. ઘર દીઠ એક વ્યક્તિને જ જવાનું હોય એવું હોય, એટલે પપ્પા જશે એ બધી વાત કરશે શું શું થયું ઈ. આમ જો સુરેશ કાકાની આજ એનિવર્સરી છે ને, તો ચોકલેટ દેવા નીકળ્યા, બધાની હેપી ઘરમાં હતા. આ ઉંમરે ઉત્સાહ તો જો, 25 વર્ષ થયા.
25 વર્ષ પૂરા કર્યા. 25 વર્ષ રાઈટ પૂરા થયા.
હા, સિલ્વર એનિવર્સરી.
સિલ્વર છે.
હા,
દયા ભાઈ નથી ને કે ઉજવળ.
આ ઓલા આવ ને કે પૈસા નાખો પપ્પા, ઓલા માગે છે, માગશે તો મારે શું કરવું? સવારમાં ફોનમાં પૈસા ને કેવા મારી પાસે ધારી છે.
એ ક્યાં ગયા છે? અચ્છા હા, બધાને ચોકલેટ આપી, હેતાંશની ભાભીની બધાને ગણાવી ગણાવીને આપી દીધી.
લગ્ન કરવા ગયા.
તો મારે હું ખાઈ જાઉં, ભૂખ મરી જશે હો પછી.
નહીં તો નથી ખાવી, લાવો ખાઈ.
એ કે લે હું ખાઈ જઈશ.
25 વર્ષ પૂરા.
25 વર્ષ થયા. મમ્મી, આ બધી ચોકલેટના કલર અલગ અલગ, પણ સ્વાદ એક જ હરખાવ.
અરે એ ઓલા કાકા ને
એને
હું લાવી હતી.
એક મારી છે ને તારી છે. હાલે તો મને તારી એક આપ, તે લીધી એક આપ મને. ફ્રૂટ મેલન બતાય પેલા. નહીં, મારે એવું કચરું નથી ખાવું. બટેકા હવે આવ્યા. પેલી વાર બટેકા લેવા ગયા હતા ને તો એ બટેકા લઈને ન આવ્યા.
ધાણા આપ્યા છે જ નહીં, જો મરચાં દાણા.
ભલે ને તોય આપણે જોઈએ ને તે પૌવાને કરું. આ બધા સોસાયટીમાં પાપડી મંગાવે છે, ખૂટી ગઈ. 130ની 100 તે ઈ કે હા, ઈ 2000 પાપડી થઈ ને તો જ ઈ કે હું આવું, ઈ કે એમનું ન આવું.
જે લારી બધાય લીધી.
મેં મારે 300 400 જેવી લેવી છે, તમે આવો ને. તે હવે એક ઓલા વિરલબેનના બેન રહેવા આવ્યા ને એને કીધું, એ કે મારે લેવી છે. તમે શેરીને પૂછીને પછી ફોન કરી નંબર આપ્યો છે, પાકીટમાં છે, રહેવા દેજો.
એટલે કેમ મેવાનું ત્યાં તળવાની ને.
આપણે નથી લેતા પાપડી એ તળવાની.
મમ્મી,
ઈ પાપડી માર્કેટમાં બધું અસ્ત વ્યસ્ત કરી દીધું.
કેમ, શું થયું?
આ નાની એવી થઈ ગઈ.
મ્યુનિસિપાલિટી વાળા આવ્યા તે બધાની લારીઓ, વડાપાવ, પકોડા, દાબેલી, બધાની લારીઓ વાળીઓ બધું ઉપાડી દીધું. આ બાજુ વટલા ઉપર નહોતા, ચોકની અંદર વટલા ઉપર, ખબર ઓલો ખૂણા ઉપર ઓલો પફ વાળો ની હોતો ને ઉપર હતો મેડિકલ પાસે, એ બધું જ ગલ્લા પાસે ઉપર ને, હા, એ બધું લઈ ગયા.
હા હા હા, એ તો વર્ષોથી ઉભો રહેતો.
જો બધું.
આપણે શેરી શાક વાળા ઘરે ગયા તો બાઈ શેરીમાં ઢુંગલા હોય એટલું શાક.
આપણે સોસાયટીમાં બી આવ્યા હતા.
હા, મેં કીધું એ બિચારા બેન કે ઓલા વાણી આવતા હતા ને તો એ કે બેન કે તમારા સોસાયટી તે વધુ દાદા ને મારા પપ્પા હતા ને, તે મેં કીધું પપ્પા, મેં કીધું આ શાક વાળા અંદર જાય, બિચારા લારીઓ ખાલી ખોટી લઈ જાય. તે મેં કીધું અંદર આમથી બાઈ ઠેલીયું લઈ લઈને નીકળતી હતી ને ત્યાં ન્યા તે ચોકમાં તે ઘનશ્યામ દાદા અંદર નહોતા આવવા દેતા. પછી વધુ દાદા ને પપ્પાની અંદર મેં કીધું એટલે આ બધાને શાક લેવું છે ને માર્કેટ ખાલી કરાવી તો શેરીમાં આવવા ગયો ને બહાર તો મેં કીધું ભરી જાય એમ લારી. તે ત્રણ ચાર લારી વાળા અંદર આવ્યા.
જોઈએ તો
પાણી પીધું.
એ છે બધા ઓળખી જાય.
આ લેતા નથી ઉતારતો, લેસન કરવા મળે.
આજે કોકની છે ને બહુ મસ્ત કોમેન્ટ આવી હતી. મને એમ થતું હતું કે હું બોલીશ નામ લઈ, પણ મને હાવ ભૂલાઈ ગયું. કેવું ખબર, હું
મમ્મા, દે બડા થાડે.
ધામેલિયા સરનેમ યાદ આવી, નામ તો ભૂલાઈ ગયું. બહુ મસ્ત એની કોમેન્ટ હતી.
શું કહેતા હતા? કોમેન્ટ કહી દો.
ઈ તે કોમેન્ટ જ ભૂલાઈ ગઈ.
કોમેન્ટ જ ભૂલાઈ ગઈ.
બહુ મસ્ત, આમ એક લીટી એક દોઢ લીટીની જ હતી, પણ મસ્ત કોમેન્ટ હતી.
ક્યારે વાંચી હતી?
આજે વાંચી હતી અને કયા આજ મેં એકારે ચાર વિડીયા જોયા, કયા વિડીયામાં એની હતી ને એ નથી ખબર પાછી.
ઓકે, તો મળશે નહીં, બહુ રાજી છે.
ધામેલિયા છે, તમે લોકો ધામેલિયા હોય ને તો પાછી રિપીટ કોમેન્ટ કરજો.
હા
મેં મસ્ત નામ હોત ને આમ ગોકેલું હતું કે નામ ધામેલિયા છે ને, એક આપણે અહીંયા ડોક્ટર છે ને, મેં કે એની સરનેમ હું યાદ રાખીશ અને આનું નામ યાદ રાખીશ, પણ તોય નામ ભૂલાઈ ગયું, સરનેમ યાદ રહી ગયું.
હા, ભજીયા પાર્ટી સાથે અમ્બ્રેલાનો યુ. અને આવો જ એક વિડીયો સોનમર્ગ ભાભીની ફરવા ગયા હતા તો મસ્ત બ્લોગ ઉતાર્યો છે. સોનમર્ગ ઘરે બેઠા ફરી લ્યો. તો બાજુનો જે વિડીયો દેખાય છે ને એ તમે જોઈ આવો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળે છે. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.